ગાંધીનગરના વિધાનસભા પરિસરમાં વંદે માતરમનું સ્મરણ પર્વ ઉજવવામાં આવ્યું હતું. સમૂહમાં ગાન કરવામાં આવ્યું હતું અને સ્વદેશીના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ એમ કે દાસ, અવંતિકા સિંહ, ડૉક્ટર જયંતિ રવિ મેડમ, નટરાજન સર સહિતના અધિકારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં 26 નવેમ્બર સુધી આ કાર્યક્રમો ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. દેશભક્તિનું સ્મરણ પર્વ વંદે માતરમનું આજે સમગ્ર રાજ્યમાં સમૂહ ગાનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ગાંધીનગરના વિધાનસભાના પરિસર ખાતે પણ રાજ્ય કક્ષાના આ કાર્યક્રમની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિધાનસભા ખાતે ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ એમ કે દાસ, અવંતિકા સિંહ, ડૉક્ટર જયંતિ રવિ મેડમ તથા અન્ય સચિવાલયના તમામ વરિષ્ઠ અધિકારી કર્મચારીગણ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં, મુખ્યમંત્રી અને વરિષ્ઠ સચિવની ઉપસ્થિતિમાં આ સ્મરણ ગાન કરવામાં આવ્યું હતું. વંદે માતરમના 150 વર્ષના ઉપલક્ષમાં સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ છે. સ્વદેશી અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા છે. આજથી 26મી નવેમ્બર સુધી રાજ્યમાં આ ઉજવણી ચાલુ રાખવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં અધિકારીગણ, કર્મચારીગણ વિધાનસભાના પરિસરમાં ઉપસ્થિત રહી અને સમૂહમાં ગાન કરી અને વંદે માતરમના ગાનને શાનદાર બનાવવામાં આવ્યું હતું.